આપણને નોંધારા મૂકીને ભગવાન હાલી ગયા. પોકરણગઢની પ્રજા સોની ભેકાર, પોકરણગઢ ભેકાર લાગવા માંડ્યું. પાંચ દિવસ થયા આ પોકરણગઢની માલિપા ભાદરવા સુદ સાતમથી સમાધિના પાંચ એટલે આઠ દિવસથી કોઈએ આધણ મૂક્યા ને કોઈ ભોજન કર્યું નથી. હરભુજી મહારાજને ખ્યાલ નથી. હરભુજી મહારાજ બહાર ગયા છે. હરભુજી મહારાજને વચન માગેલું, મેં તમને કથામાં કહેલું, કોઈકની પાસે વચન માગજો, છેલ્લા રામ રામ કહીને જાજો એવું વચન માગેલું હરભુજી મહારાજ. ભગવાન સમાધિમાં બેસી ગયા. રામાપીર ભગવાનને મળવા હરભુજી પોતાના માસીના દીકરા આવે છે, ઘોડો લઈને આવ્યા. રામાપીર ભગવાને સમાધિ લીધા મેં પાંચ દિવસે યાદ આવી, મેં હરભુજીને વચન આપ્યું છે, મારે મળવું છે. રતન કટોર અને વીર ગેડીઓ લઈને ભગવાન સમાધિમાંથી બહાર નીકળ્યા અને ગિંબટે તળાવ બંને ભાઈઓ ભેગા પીતા બેઠા અને બંને ભાઈઓ કસુંબા પીધા. પાંચ દસ મિનિટ વાતો કરી સુખ દુઃખની. રામદેવજી ભગવાન પોતાના ભાઈ હરભુજીને કીધું, ભાઈ હરભુ, મારે દ્વારકા જવું છે. જો ભગવાન શું બોલ્યા, મારે દ્વારકા જવું છે. આ વીર ગેડીઓ મારી માને આપશે, વીર ગેડીઓ મારી માને આપશે, રતન કટોરો મારા ભાઈને આપજે વિરમને, અને મારી માને કહેજે કે તારો રામો તને બહુ જ યાદ કરશે. હમણાં દ્વારકા જાઉં છું, મારી માને મળે પાંચ છ દિવસ થઈ ગયા, આ તો મને સમાચાર મળે કે તું આવી રહ્યો, તને મળવા આવ્યો. રતન કટોરો વીર ગેડીઓ મારી માન મારા ભાઈ વિરમને આપજે અને કહેજે મારા ભાઈને કે તારો રામદેવ, તારો ભાઈ તને બહુ યાદ કરે. હરભુજી મહારાજ ચડતા ઘોડે પોકરણગઢમાં પ્રવેશ કર્યો. એટલે પોકરણગઢની
ઓ રામ ભક્ત લે ચલા રામ કી નિશાને, ઓ રામ ભક્ત લે ચલા રે રામ કી નિશાને.
કટોરો અને વીર ગેડીઓ બધું લઈને હરભુજી મહારાજ પોકરણગઢમાં પ્રવેશ કર્યો તો મા મિલનદેવ અને બધાને કપડા બધા કાળા એવા પહેરેલા. હરભુજી ભાઈએ પૂછ્યું કે હેમા, હે માસીબા, તમે કેમ આવા કાળા કપડા પહેરે છે, કેમ શું થયું છે, આમ કેમ બધા સુનમુન બેઠા છે?
કે મારો રામો મને છોડીને હાલી ગયો, મારો રામદેવ મારો કાળજાનો કટકો મને છોડીને હાલી ગયો. હે માસી બા, શું બોલો છો? કે હા, આજે સાત પાંચ દિવસ થયા. કે માં ખોટું છે, મારો રામદેવ ને અમે બંને હાલ કસુંબા પાણી પીતા છે, અમે બંને કસુંબા પાણી પીતા. કે જો આ રતન કટોરો ને વીર ગેડીઓ બધું મને તમને આપવાનું કહ્યું છે. રતન કટોરો ને વીર ગેડીઓ જે સમાધિમાં મૂકેલી વસ્તુ બહાર બતાવી, એટલે બધા તુવરા કુળના લોકો કોદાળી પાવલા બધા રામ સરોવર કોઠે પહોંચ્યા અને સમાધિ પર ઘા કર્યો. જેવો ઘા કર્યો અંદરથી અવાજ આવ્યો, હે તુવરા કુળના લોકો, તમારા કુળમાં ફરીથી જન્મ ધારણ નહીં કરું, તમે કાવા થઈને પૂજાશો, મારો તમને શ્રાપ છે. ભગવાને શ્રાપ દીધો. અને તુવરા કુળના લોકો બે હાથ જોડી ભગવાન ક્ષમા માગ, હે નાથ અમને માફ માફ કરજો, અમે તમારા દીકરા છીએ, તમારા છોરું છીએ, અમને માફ કરજો. ભગવાને ફરીથી અવાજ કાઢ્યો, જાઓ ફરીથી જન્મ ધારણ કરી. મેં તમને કહેલું બ્રહ્મા વિષ્ણુ મહેશ કહે તો સમાધિ ખોદવી નહીં, તમે પાપ કર્યું, પણ તમારા જીવનની માલિપા ભીખ માગીને કાબા થઈને પૂજાવું પડશે, પણ ફરીથી તમે ભૂખ્યા દુખ્યા નહીં રહો એવો મારો આશીર્વાદ છે. રામદેવ ભગવાન આશીર્વાદ દીધા. પોકરણ ગઢની પ્રજા ભારતની ભૂમિ ધન્ય બની અને તુવરા કુળના લોકો જેવો ગણો તેવો તમારો પુત્ર જાણી પાડજો, મને પાપના પંથે જતા અધવચથી પાછો વાળજો.
અને પાપના પંથે જતા અધવચતે પાસો વાળજો. મન પાપના પંથે જતા અધવચતે પાસો વાળજો.
અજ્ઞાનની હોતે રહી કઈ દુષ્ટ કૃત્યો મેં કર્યા, બગડ્યો જન્મ મારો સુધારો, સદબુદ્ધિ મને આપજો.
ઓ સદબુદ્ધિ મને આપજો, સદબુદ્ધિ મને આપજો.
તારા ભરોસે નાવમાં સોનો મૂક્યો સંસાર મેં બુડતો બચાવવા બારણે ઘોડે ચડી પીર આવજો.
ડૂબતો બચાવવા બાળને ઘોડે ચડીને આવજો, ઘોડે ચડીને આવજો.
ભગતી હું તારી ભાવથી જન્મો જન્મથી હું કરું કરુણા કરી હો પીરજી, તમે અંત વેળા આવજો.
પ્રભુ અંત વેળાએ આવજો.
જેવો ગણો તેવો તમારો પુત્ર જાણી પાડજો, મને પાપના પંથે જતા અધવચથી પાછો વાળજો.
મન પાપના પંથે જતા અધવચથી પાસો વાળજો. મન પાપના પંથે જતા અધવચથી પાસો વાળજો.
મને પાપના પંથે જતા
અધવચથી પાસો વાળજો.
બોલો શ્રી રામદેવ મહારાજ સદગુરુ દેવ ગજાનંદ ગણપતિ ભગવાન કી હનુમાનજી મહારાજ બાર બીજના દ્વારિકા રાજા રણછોડ કી કૃષ્ણ કનૈયા લાલ શ્રી રામચંદ્ર ભગવાન કી સવરા મંડપની નિજ્યા ધરમની મહાકાળી માત કી અંબે માત કી બહુચર માત કી ગોગા મહારાજ કી ભારત માતા કી ગૌ માતા કી અપ અપને માતા પિતા કી અપ અપને ગુરુ મહારાજ કી સબ સંતન કી જય.
કી જય. કી જય. જય. કી જય. ધણીની જય હો. ધીશ કી જય. જય. કી જય. જય. જય હો. જય હો. જય. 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 જય હો. જય હો. જય હો.
સબ ભક્તન કી જય.
જય હો.
રામદેવ પીર મહિલા મંડળની જય.
જય.
રામદેવ પીર યુવક મંડળની જય.
જય હો.
ઓમ નમઃ પાર્વતી
પતય હર હર મહાદેવ.